ઉડતા પતંગ લૂંટતા પતંગ ધાબેથી પડે થાય રે ખતમ.
એ પતંગ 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 પતંગ, સુરતી માંજા દોરી.
એ ચલો ચલો જાદુઈ પતંગ. ઓ ભાઈ, ખરેખર સ્પેશિયલ બજાર થતો પતંગ લેવા અને ઓય મેળાઈ ગયો ગોમન ગોમો.
જો ભાઈ, તું બજાર જો હોત ને તો આ લારી જેવી દોરી કે આ લારી જેવો પતંગ તને ના મળો.
ચમ એવું તે શું છે ઓમો?
જો અમે છે ને 25 વર્ષથી પતંગનો ધંધો કરતા હતા, બરોબર? પણ હવે અમે ધંધો એક નવો ચાલુ કર્યો છે, એટલે કીધું આ બધો માલ વેચી મારો. અને આ માલ આર્યો ને કેટલાનો હશે?
કેટલાનો?
5 લાખનો માલ છે.
આટલો માલ 5 લાખનો?
હા, કારણ કે અમે અલ્યા ઓભર તો ખરા ભાઈ, તારે દોરી પતંગ લેવો હોય તો લેજે ને, કે કોઈ નહીં.
સારું સારું.
જો આ માલ રહ્યો ને સુરતનો કે ગુજરાતનો ચોઈનો નહીં, આ વિદેશનો છે.
તને ચોયનો છે? એટલે વિદેશ એટલે જગ્યા તો છે કે?
અરે ફોરેન કન્ટ્રી યાર.
સારું સારું, જવા દે બધી વાત. આ ફિરકીન ભાવ શું છે કે?
દરિયો જોયો? દરિયો દરિયો જોયો?
હા હા, જોયો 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 જોયો.
દરિયાની વચ્ચો વચ્ચે એક જહાજમાં આ માલ તૈયાર થાય છે.
એવું છે?
હા,
એટલે ભાવ શું આ ફિરકીનો કે?
આ ફિરકીના 500 રૂપિયા.
500 રૂપિયા ફિરકીના.
એટલે ભાઈ તું કિસ્મત વાળો છે
હારું હેડ, સમજીને કહી દે.
અને બુણીમાં આવ્યો છે એટલે.
હા હા, બધી વાત તારી વાપરી, પણ સમજીને ભાવ કઈ.
આ દોરી એક મિનિટ, આટલો કટકો લઈને તું તાર જા બજારમાં અને કે આ દોરી મને આલો, તને 500 નહીં પણ 5000માં કોઈ આલે નહીં તો તું તાર માર દોડે આ મફત ફિરકી લઈ જજે. જા,
હારું હારું, આ દોયડીમાં એવું છે શું કે?
આ દોરી રહી ને, આ દોરી તું લઈ જાય એમ પતંગ ચકાય નહીં તો આ ગામમાં ઉતરેણ નહીં થાય.
હા, ચમ ઉતરેણ કેમ નહીં થાય?
આ દોરી જે એક પતંગ તારું કપાહે નહીં અને તું બધા પતંગ કાપી નાખશે એટલે બધા કંટાળી શું કરશી પછી?
હા,
હવે ઉતરેણ જ કરવી નહીં.
પણ ગેરંટી તો હશે કે એ પ્રમાણે?
ગેરંટી મારી વાત અભાડ, તું તાર 500 લઈ જા અને એકે પતંગ ના કાપે ને તારું પતંગ કપાઈ જાય તો સીધો તું તાર માર જોડે આવજે આમ 500 રૂપિયાના 5000 લઈ જાજે.
હો, કશો વાંધો નહીં.
અને આ ફિરકી રહી ને સીધી જ મારા કાકાના કપાળમાં સોડજે ભાઈ.
ના ના, ગેરંટી આવી ગઈ એટલે પટી ગયું પછી.
તાણી
અને પતંગ?
પતંગ પતંગ 80 વાળા છે, 120 વાળા ને 150 વાળા.
હાર તો 20 પતંગ કહી દે 80 વાળા.
80 વાળા.
હોવે, પણ ઉભો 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 રે. તે હાલ કીધું કે આ દોરીથી મારું પતંગ કપાવાનું જ નહીં, તો પછી મારે 20 પતંગ લઈને કરવા શું?
અરે ભાઈ એવું નહીં, તમારે કલર તો બદલવો પડશે કે?
હવે તમે મારી વાત સાંભળો, મારું પતંગ કપાવાનું નહીં તો પછી મારે કલર બદલી શું કરવો છે? એક પતંગ ઘણું થઈ ગયું.
તારો કલર તો અમે નહીં બદલાય, કોઈ નહીં, લઈ દો કે યાર વધારે, તમે તાર પાછા લઈ જજો ઉતરેણ પછી.
શું? ના ના, લ્યો 500 રૂપિયા.
આમ પતંગના 20 રૂપિયા.
હવે મારી વાત સાંભળો, આ 500 રૂપિયા ફિરકી લીધી તો પછી પતંગ તો તમે મફત આલો કે ના આલો વાત કરો?
ભાઈ 20 રૂપિયાનું પતંગ છે. હેડ હેડ વાસી.
લ્યો તો પછી મારે ફિરકી નહીં લેવી, લાવ.
હા લે હવે હેડ, હવે બુણીમાં આવ્યો છે એટલે લઈ જા હેડ.
અને હું શું કહું છું, એક ચેતવણી આલો તમને બે નહીં, આ મહેલામાં પતંગ વેચવા ના જતા.
હા કેમ
આ મહેલામાં છે ને કોઈ પણ વેપારી ધંધો કરવા આવે છે ને તો ચોરી બહુ થાય છે.
એવું છે એમ?
ઓ આ તો તમને કીધું, બાકી તમારી મરજી હો.
સારું જા હેડ. એ હા.
હે ભત્રીજા, એક વાત કહું, તું આમ મને મૂર્ખો લાગે છે, ઓમ ઊંચાર છે ને આમ મૂર્ખો છે.
હા હા, ચમ?
આ ફિરકી તે વિદેશની બનાવી તો પતંગ બીજા દેશના નતો કરી કેતો.
કાકા એટલે હું થાપ ખાઈ ગયો. કશો વાંધો નહીં, પણ 20 રૂપિયાની 500 માલી છે ને.
500 માલી પતંગ તો ઝુક મફતમાં.
હા
તાણ લાય, પણ મારા ઉપલા ખિસ્સા મારા રે છૂટા હાલતા ફાવે. જડો એ પતંગ પતંગ પતંગ.
એ કાકા, આ કાળિયો કઈ ગયો કે આ મહેલામ કે બધા સોર થઈ, તો આપણે કોણ છે પછી?
હા, હા, આપણે સોર છે ને મહાસોર છે આપણે.
હા બૂમો પાડો.
એ પતંગ પતંગ પતંગ, એ જાદુઈ પતંગ.
એ પતંગ પતંગ પતંગ, દોરી સાથે પતંગ.
ચોથી નવું લઈને આયા?
કાકા ઉતરેણ છે.
હા, એ તો મને ખબર છે કે ઉતરેણ છે, પણ આ નવું નવું ચોથી લાયા દાડે દાડે?
આ શાનું નવું છે વાત કરો છો?
આવું શાનું છે?
એટલે ચો હેડ્યા છો?
ધંધો કરવા.
એટલે અમારા ગામમાં ધંધો કરવા કેમ આયા તમે?
કાકા ધંધો કરવા તો હોવ આવે એવું પ્રતિબંધ ના હોય.
એવું નહીં કહેતો હું. અમારે અભળો મારી વાત કે આખા ગામમાં તમે ધંધો કરજો, પણ આ પાછળનો જે મહેલો છે ને એ મહેલામાં ભૂલે ચૂકે જતા નહીં.
એવું છે
હા, નકર તમારે ધંધો થઈ જાહે.
કેમ?
અરે સોર ઇલાકો છે.
ઓ કાકા, તમારું થી બે જણા કઈ રહ્યા એટલે હવે પાછળના ઇલાકામાં જ આવું છે ને બધા પતંગ વેચીને બતાવે છે.
એવું છે?
હા
ગોચું કાગળિયું નહીં દળે, ફિરકું એકે નહીં દળે, પીપળું નહીં દળે.
હા, નહીં દડે પણ અમે પૈસા આવશે.
હા, પૈસા નહીં આવે ને વસ્તુ ખાલી થઈ જાય, ગાયબ થઈ જાય.
ઉવે હવે કાકા, અમાર કાકા ભત્રીજાની સ્ટોરી કહેવાય ને તમને તો તમે કોઈ ઉભાઈ નહીં રહો હમણાં.
હા, તો પછી અમારા મહેલાની ટોરી તો આખી અલગ જ છે, વન વે જઈ રહી છે હાલ.
હા તાણી તો મજા જ આવશે તાણ.
એવું છે?
હા
એટલે તમારે પાછળના મહેલામાં જવું જ છે?
હા, એ જ આવશે ને આ બધા પતંગ વેચીને બતાવે છે.
વેચીને બતાવે છે?
હા,
તો અભળો મારી વાત કે તમારા પતંગ વેચાઈ જાય ને તો મને એક વાર જરૂર મળજો. તમે એમણે મળ્યા વગર જતા ના રહેતા.
તમાર ઘર ચો છે?
મારું ઘર આ ગઢા વાળું રહ્યું જ છે.
આ ઝોપા વાળું?
હા
હા, એકણ આવશે અને આ લારી રહીને ખાલી ખમ કરીને આવશે.
હા, એ તો ખાલી ખમ તો થઈ જાય, પણ ચી રીતની થઈ જાય ને એ રીત વિચારવાનું રહે ખાલી. શું કીધું?
સારું સારું
હા, અને વેચીને આવશો ને તો હું તમને ખાલી હાથ નહીં મેલું, કોક તો ઇનામ આલ્યું.
સારું સારું.
હો, જો તાણ સુખ શાંતિ ધંધો કરો.
હારું, હા,
કાકા ઓય ખાલી આપણે સ્ટોરી કીધી હોત ને તો અરે કાકા ઊભા ના રોત.
એ વાત સાચી ભત્રીજા, પણ મને હવે થોડું એ બીક જેવું લાગે છે.
હા બીક જેવું લાગે એમ.
હા.
કાકા, કોઈને કીધું કે બધા સોર છે એમ ને, પણ એની આઈડિયા છે મારી જોડે.
હા,
અને આઈડિયા વગર તો ના જવાય, કારણ કે બે જણાને કીધું એટલે આ મહેલામાં કોક તો છે.
કોક તો હોય જ કે.
હા, એટલે કાકા હું તમને કહું છું, ખાલી હું કહું નહીં એટલું તમે કરો.
હા, શું? હા, તો મેળ આવી જાઓ ફાઈનલ.
હા, હવે છે ને તમે નીકળી જાઓ, હું એકલો છું.
હા, હારું.
હો. એ પતંગ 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 પતંગ, એ પતંગ પતંગ પતંગ, દોરી સાથે પતંગ, સુરતી માંજા દોરી સ્પેશિયલ.
લે ભાઈ ઉભો રે.
બોલો કાકા.
હું ભાવ છે ફિરકીના ને પતંગના?
ફિરકી બધી અલગ અલગ ભાવની છે અને પતંગે અલગ અલગ ભાવનો છે.
એટલે લાગે છે બધા એક જેવો.
કાકા, આ કાગળની ઢાલીઓ કહેવાય, આ મેણિયું કહેવાય, એવું બધું.
એવું છે એમ?
હા
એ રે પતંગ કાઢજે પેલી બાટલો, પેલી બાટલો ખાલી પતંગ કાઢજે.
જી હા, એવું છે એમ,
ઓય
બરોબર.
પેલા પેલા આ પેલા આ પીળા રે, પીળા નેસે નેસે એ રહ્યો.
હા,
ઓય એ કાઢજે મોટલા આ પાડી તો હાથે દોરાવા જો કોઈ ને.
આર્યન કાકા,
ઓય એટલે પણ આ તો મેણિયા નથી, બીજા નેસાથી હારા કાઢ કે.
કાકા જો ઢાલ્યો છે, પછી આ મોટું મેણિયું છે, પછી આ પેલા હોનેરી છે.
હા
બોલો ચિયા લેવા તમારે?
આ પેલા હોનેરી કાઢજે.
આર્યન,
ઓય આ લેખ તો સારી બાર બાર કરે છે. હા
હા, પેલા કાકે જે વાત કરી હતી કમ્પ્લીટ જ હતી. આ મેલો સુર તો છે જ હો, કશો હતો નહીં. કાકાજી એ ગાઢું બોલો.
એટલે આ મેણિયા જ છે.
ઓવે,
એટલે તારી કે ગમતા જ નહીં.
એટલે લોખંડ ના લેવા તમારે?
ના ના કાગળ ના લેવા પણ થોડા વાનથી મોટા લેવા તા.
મોટા લેવા તો એમ?
ઓવે
એટલે પતંગ ઉડાડવાનું છે કે પતંગ હંગાત તમારે ઉડવાનું છે?
અરે પતંગ ને ઉડાડવાનું છે ચમ?
ના ના, એટલે મોટું હોય તો તમને હંગાત લઈને ના ઉડી જાય.
ના ના મોટું પતંગ હોય તો મજા આવે.
આ લારીમાં છે કે મોટું?
ના
બરોબર. દોરી?
ના હવે દોયડી પતંગ નહીં લેવા તો દોયડી લઈ શું કરવાનું કે?
હા બરોબર. હે કાકા, આ પાડી સાર નહીં ખાતી નહીં?
હા ઓવે માસી નખરા કરે છે.
હા, નખરા તો હવે એના ધણી કરે છે, પણ પાડી કેમ ના કરે?
શું?
હા, કીધું સાર નહીં ખાતી તમારે.
ઓવે મારે ઘડીક તને હરખી કરવી પડે, શું કરવાનું કે?
ઉભા રહો, હું નાખું.
ના ના એટલે ભેટું સોડ છે,
અરે કાકા, મારે ઘેર તબેલો છે.
પણ હારી ભેટું સોડે છે.
કાકા તમે શું હાવ?
એટલે વાપર કે તું તાર ધંધો કર, હું પાડી સારી ખવડાવું છું.
અરે કાકા ખાલી એક ચુટકીમાં ખાલી આ સાર ખાતી થઈ જાય.
અરે મારી પાડી રહી ને મારી એવાય છે, હું બેહું તો જ સારી ખાય છે.
અરે તમે ખાલી દોવાય દો, ફરીજી ના ફરીજી લ્યો તાણી આ જગ્યા કરી દો.
ના ના, એ તો ફેર આવશે હમણાં, પાછી પાછી વળીને આવશે.
અરે એમ ના નખાય. હે હોય હાય ઓહો જાદુ કાકા.
હા
ખરેખર તમારે તો આ તો બધું જાદુ મંતર છે હોય તો.
હોવે લ્યા ને,
હા સારમો દોરી આઈ.
પણ તું એ શું કામ ઉછેડી મેલે તાણે?
હા
તું શું કામ ઉછેડી મેલે
મેં ઉછેડી મિલી હતી.
તાણે? બીજું કોણ છે આપણા બે સિવાય?
હા તો કાકા મન લાગે મારા દિમાગનું સંતુલન હું ખોઈ બેઠો તો એટલે યાદ નહીં કોઈ.
હા
હા કાકા હવે તમારે કોઈ લેવું છે?
ના, હવે કઈ નહીં લેવું.
હા એટલે ચોરી કરી હતી પણ મેળ ના આવ્યો એમ ને.
તમ કરે કીધું ચોરી કરી હતી.
હા તો આ ફિરકી વાંચી ઉડતી ઉડતી આમ જતી રહી એમ ને. કાકા તમને જોયા છે પેલા કણ હું પતંગ જોવા ગયો હતો ને એ વખત જ જોયા હતા તમે પીપુડી નાખ્યું અને ફિરકી નાખી એમ પછી સાર હમી કરવાના મોહલા જઈ અને મોય હંતાડી ના આયા.
હારું જવા દે, હેલ જા આગળ જઈને વેચ.
કાકા મારી વાત સાંભળો, કેસ કરી દે નહીં તો આના ડબલ પૈસા આલવા પડશે. ઓવે
હા જા, તે કેસ કે દે જા,
ઓહો ઉભા રહો તાણ કાકા, ઉભા રહો, ફોટો પાડું હવે હું.
ફોટો પાડે.
હા
હા લે પાડ ફોટો. પોલીસ વાળાને લાગવું જો ચોર છે. એટલે મારી ભાગડી જોઈને ઓળખી જાહી.
કાકા હા તો હડો હવે જવા દીધા હવે. ઓવે
હા તે જા આગળ જઈને ધંધો કર. તાર ફેદીને જતો રહ્યો.
એ પતંગ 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 દોરી સાથે પતંગ. એ પતંગ લઈ રહ્યો પતંગ.
તું તારે જે બનાવવું એ બનાય, હું તો ખાઈ લે ગમે તે હશે. તાણી રોજ હું ડખા.
એ પતંગ પતંગ પતંગ. એ કાકા પાણી લાવો ને થોડું.
હો ભાઈ, પાણી પીવું હે?
વાહ
ઉભો રે, લાવું. લે ભાઈ.
ઓ કાકા શું તમે શરમ આવે છે?
ચમ
તાણી
શું ભાઈ?
કાકા હાવ આવું તો ના હોય.
આ કોક ધંધો કરવા આવે એટલે આવું કરવાનું?
એટલે શું કર્યું મેં?
આ ફિરકીઓ ચમ અંતાડો છો?
એ અલ્યા તને શરમ આવે છે લ્યા? આ ગામનો આગેવાન છું હું, જેમ તેમ નહીં.
વાહ વાહ. એટલે કાકા તમે ના જોયા હોય?
ના, હા નહીં જોયા.
ખેગાજી, ગોમ ભેગું કરો, ગોમ ભેગું કરો તમે લ્યા. આ ચોથી આયા છો તમે?
ચોથી આયેલા તું.
શું છે ભાઈ?
લે કાકા, મેં રીતસર ફિરકીઓ વાંચી લીધી છે. આવી ફિરકીઓ હોય પડી ચોથી આ મારી લારીની એમ કહું છું, કોઈ ઉડીને તો નહીં હોય કે ચોરી કરી મારી લારીમાં?
લ્યા વામે હાલો.
કને કને ચોરી કરી?
આ કાકે.
અલ્યા એ તને ખબર પડે છે? આ વડીલની પાઘડી તો જોઈ, આ વડીલ કેવો મોણો લાગે છે કે આ 20,000 નો માલ ઉભો ઉભો ખરીદી લે એવો મોણો છે. હું વાત કરું છું. અને આ જોજે, આ પાઘડી જો, પાઘડી જો, શરીર જો, આ શકલથી તને ચોર લાગે છે?
કાકા તમે શું એનો વડા થઈ જો છો તાણી?
ભાઈ વાપર વાપર મારી વાત. હું આના મોઢા જોઈને કહી દઉં કે આ ચોર નહીં, આ ખોંદોની મોણસ છે. વાત કરે છે. આ તારા જેવી લારીઓ તારા 56 ઊભી કરી દી. હું માનું તું.
અરે કાકા મેં રૂબરૂ જોયા હોય.
એ મને ચોર ના કે ના હાલ લાલ પંચાયત બેહાર્યો હું ગમો
અરે વડેલ વાપરો મારી વાત, એ ભલે કહેતો મને લાગે છે ને તમે ચોર નહીં, તમે ખરીદીને ઉતરાયણ કરો એવા છો.
નહીં.
તાણી એની ઓકાત છે એના ખરીદીને ઉતરાયણ કરશી.
હા,
અરે મારી વાત સાંભળો ડોહાબા, તમને ખબર નહીં, આ સોર હોય ને સોર, અરે ખરીદી નાખી.
અલ્યા સોર ના કે મને સોર ના કે.
અરે એ એ
અરે મારી વાત સાંભળો, તમારી હિંમત નહીં ખરીદવાની. એક પતંગ કે પીપુડું કે ફિરકી કશું ખરીદવાની હિંમત નહીં. તમે મત મહી નાખશો ને તો તમે સોર છો.
એ એ એ ભાઈ
મારી હિંમત નહીં એમ, મારી હિંમત નહીં.
હા નહીં હિંમત.
ઓ ભાઈ
અરે તમારી બેન થી એકની હિંમત નહીં, પેલા કાકાની હિંમત નહીં, એ ફરી ગયા.
એ હવે ઘડી વાર લગીને બોલતા ના, તમે ના બોલતા કે ખેગા તું એ ના બોલતો. શું ભાવ છે આનો?
અરે ભાવ તાલ એવી રીત ના હોય, પેલા પૈસા મેલો, મને હું વિશ્વાસ આવે.
અરે પૈસા એટલે પૈસા નહીં જોયા. જો જો બોલ ભાવ બોલ, ખાલી ભાવ બોલ, ભાવ બોલ.
જોઈ જોઈ, બોલ બોલ બોલ, હવે તારામાં તાકાત જોવે. વાત કરે છે આ વડીલની પાઘડી હોમું જો ખાલી.
મને ચોર કી લે.
બોલ બોલ
બોલ હવે.
કે ફિરકી લેવાની તમારે?
અરે તું તાર આ વાનો ભાવ બોલ, કેટલા છે વાના?
એના 1000 રૂપિયા.
આઠ તારી તે ઓકાત વતાઈ દીધી.
લે પકડ 500, આ બીજા 500, 1000 રૂપિયા.
વડીલ આ તમને સોર કીધા ને એને 500 બીજા આલો તમે, તાર 500 બીજા આલો, તમે સોર નહીં.
હા,
આબરૂ પર વાત આવી હરીભાઈ.
તાણે
આહા, અલ્યા સોર શું? લે આ 500 પકડ.
કાકા અરે મારી વાત સાંભળે,
અને વાપર વાપર, એ એ તું બંધ થઈ જા. આ વડીલને તું શું કહેતો તો? વડીલ હમણાં આવો તમે. અરે તને સોર દેખાય છે?
સોરત છે નહીં.
એય અલે આજુ માપે બોલ તું હો.
વાપર, તારી લારીમાં એવી કોઈ વસ્તુ નહીં કે જે આ વડીલ ના ખરીદી કે હું વાત કરું છું. આ જોજે ગળામાં ચેનો પડી છે.
મારી વાત સાંભળો, આ દોરી રહી ને આ 1500 રૂપિયાની ફિરકી છે, લાઈન બતાવી તો હું મોનું કે રે સોર નહીં.
અરે આ ફિરકી આવી એક નહીં લે વડીલ, લઈ લો. અરે પાઘડીનો સવાલ છે,
હરીભાઈ લઈ લો, આબરૂ પર વાત આવી.
પકડો વડીલ.
હરીભાઈ ફિરકી લઈને ઉભા છે, જાજુ બોલતો હતા ને માથામાં જોડ્યો.
હરીભાઈ ખરેખર સમયનું કોઈ નક્કી નહીં હો. તમે વૈકણ ચોરી કરવા આયા હતા, પણ હવે તમાર અને મારે વટ રાખવા માટે પતંગ લેવા પડશે.
જો ખેગાર, મારા કાકો વટમન વટમાં જતા રહ્યા અને મુએ વટમન વટમાં જતો રહ્યો, એટલે વટને મારે ગાજર ખાઈ લે અને આ ફિરકીઓ લઈ લે.
ના લઈ કે ના લઈ કે
લ્યો વડીલ પકડો, લઈ. આબરૂનો સવાલ છે ભલા આદમી.
દો ના ક્યાં
અરે વડીલ આ તો વખોણ કરું છું તમારી પાઘડી જોઈને ખરેખર હું તો ગુલામ થઈ ગયો આજ.
કેટલા થયા
બોલ.
1500 3 4000.
બોલ.
4000 જ વડીલ, પોચ આલજો, 5000 આલો અને મુઠા પર છોડો
વાત સાચી.
છોડો. અરે વડીલ પાછા પડો છે, મને કાળ સળી જાય છે.
હાલ કે અલ્યા,
હું પૈસા લઈને આવું.
અરે આ લઈને જતા રહ્યા.
અરે ના જોઈ વાત કરે છે, ખોંદોની મોણા લાગી છે મને.
અલ્યા શું સમજે છે તું? અમે શું સમજે છે લ્યા?
તું ખાલી આ સોગલું જોઈ, પછી આ હાથે કડું જો, ખાલી આ કડું વેચશે ને તો તારી આ લારી ઉધી ખરીદી લે. હું સમજી તું આયા ને
અલ્યા એ લોખંડ નું સલ્યા બંધ થઈ જા.
પકડ પકડ 4500.
લે. અલે તું આયા ને કીધી સોર, અલે આ સોર લાગી તને.
ડોહા બા, જો તમને એક વાત કહું, હવે હકીકત કહું તમને.
હા
ઓ એને ફિરકીઓ ભલે લીધી પણ પતંગ ને આ પીપુડો તો બીજાથી ચોરી નથી લે યાર.
એ તને ખબર પડે છે લે, આ પતંગ, આ તારો પતંગ, આ પતંગ હસી કેટલા ને કદાચ આ 100 પતંગ હસી 300 રૂપિયા, 300 ના થશે. અરે 300 નું હું આવે વડીલ, આબરૂ અમે 300 રૂપિયા સવાલ ના હોય. વાત કરે છે આ બધા ખરીદી લે યાર. આ જો આ પાંચ ફિરકીઓ છે એના ઉપર સકાવશી. વાત કરે છે તે. વડીલ વડીલ ખરીદો.
અરે ભાઈ પીપુડા નહીં લેવા?
અલ્યા પીપુડું તો આપણું આજે જા હમણાં ખેગાર. હું તને શું કહું છું, આખી જિંદગી પતંગ લૂંટ્યા છે અને હવે પૈસાના ચોથી લે હલ્યા.
હા લેવા પડશે.
વડીલ આબરૂ ખાતર લઈ લો ખરેખર, નકાજ મારું માથું કપાઈ દા હે.
આબરૂથી મોટો કોઈ નહીં.
હા
વાભળ મારી વાત, મારા આટલા બધા નહીં જોતા. મારો છોકરો વિદેશ જો છે સ્પેશિયલ પતંગ ચગાવવા માટે.
કીધું તું કે અરે પતંગ તો બીજી લારીઓ તે ચોરી નથી લે.
એ એટલે આ મૂર્ખા તને ખબર નહીં પડતી.
તારા પૈસા બોલજે, તારા મોઢેથી કેટલા છે કે પૈસા બોલ.
વડીલ પૈસા બોલ ખાલી, પકડો બાર વડીલ હું ગણાઈ દઉં. 300, 600, આ 900, આ 1200 અને આ કેટલા થયા?
1500.
1500 રૂપિયા. 1600 આલો હો વધારે આલો અને મોઢા પર થોડો.
અરે પણ જેટલા થાતા હોય એટલા હાલવા જો કી.
અરે વડીલ, આબરૂ નો સવાલ છે, આબરૂ થી મોટો પતંગ નહીં.
લે લે, આ 500, 1000 ને 1500 અને આ એ વટના 100 રૂપિયા બીજા.
હા વાપસ જોઈ લે વડીલ, તમે ગમાડે, તમે લઈ લો પતંગ.
લે
પતંગ તો
વડીલ, હું એક વાત કહું,
લે લે, સકાવજે.
આબરૂ ઉડશે આના કરતા પતંગ ઉડે હારું. મારું તો એટલું માનવું છે. મારા હું ગણી લઉં.
ગણો.
આ 300, આ 700, આ 900, આ 1200, આ 1500 અને બારો આ લેતા તો તમે ફૂલ કટી મેણિયા છે. અરે આ કેટલા થયા?
18.
18 થયા ને? બે હાલ દો, 2000 પૂરા હાલો ને મોઢા પર છોડાવવાના.
અરે એ હરીભાઈ, આલજો પૈસા.
હા, કેમ?
એ તો ટેકા ટેકી તો હોય વડીલ, આબરૂ ખાતા ટેકા ટેકી કરવી પડે.
પછી
હું સમજી લ્યા. હમણાં આ જો આ ખરીદી લીધા બધા પતંગ, વાત કરું છું તે.
લે,
હા, એ મને પેલા એવું લાગ્યું તું કે સોર છે એમ.
અને એક વાત કહું તને, તને એવું લાગે છે કે હારા વડીલ એક જ ફિરકી લઈને જાય એવું લાગે છે? હા,
મને તો હાલ તો એવું લાગે છે.
હાથ મૂર્ખા. વડીલ પકડજો, વડીલ હારી ખાલી થઈ જાવ છો હવે.
અરે લારી તો વાપરો મારી વાત,
અરે વડીલ હોભળો મારી વાત, આવતી સાલ તમને યાદ કરવો જોવે, આ મેલામાં ભૂલથી ના આવવો જોવે. આર્યો પકડો, મારે કશું નહીં વાપરવું.
વાપરો મારી વાત. જો હવે તમે ના, અરે મારી વાત વાપરવી પડશે.
અરે તમને મારી સોગંદ, મારા ગળાની સોગંદ, તમારી આબરૂ ખાતર મારું ગળું કપાઈ જાય. ખરેખર હું જોયું નહીં જાતું આજ મને. પકડો પકડો,
આહા, અલ્યા તારી આ ચોથી વાગે ભટકતો ભટકતો આવ્યો છે. મારી આબરૂની મને પડી નહીં અને મને પડી છે જોકી.
બાર બાર વડીલ, પૈસા બોલ, પૈસા બોલ લ્યા. આ ફિરકેના પૈસા બોલ. ઓના કેટલા છે? 500 જ છે ને? કેટલા છે બોલ?
અલ્યા બોલ કે મોઢેથી બોલ કે.
વડીલ ઉભા રહો.
2500.
આ 2500 રૂપિયા પકડો.
એટલે એક ફિરકી ના
ના ના, આ બધા થઈને 2500, 500 બીજા વધારાના મોઢા પર છોડો છોડો.
આબરૂ ના.
આ ગણજો આમાંથી.
અરે વડીલ ગણવા નહીં લાવો,
અરે ગણવા તો પડે.
ઉભા રહો તમે, શાંતિ રાખો ખાલી. એ હાથ લાય લ્યા, પકડ આ પૈસા. શું સમજતો તો તું આન લે? સોર કેતો તો તને શરમ આપી દો, શરમ. વાત કરે છે અલ્યા, તારી હજી એક વસ્તુ રહી જાય છે વડીલ.
શું?
આ પીપુડા વળી પાછો હારો બહાર જઈને કહે કે વાયને પીપુડા ના લીધો, ચોરી કરી લાવશી.
અરે ભાઈ વાપરો મારી વાત, મારે પીપુડાની જરૂર નહીં. પીપુડો તો હું મોઢેથી વગાડ્યો.
એવું?
ઓવે જો,
બસ.
આ તો પીપુડાની જરૂર નહીં વડીલ તમારે.
ના ચાલશે.
અલ્યા અરે અભિમાન કરી જાહે.
ના ના, ઈ તો એ હવે અમને સોર મોની લે તું.
બોલ ના. અને અભણ હવે હું તને કહું છું, તું ફટાફટા મહેલામાંથી નીકળી જા, કારણ કે તું આ મહેલાને ઓળખતો નહીં લે. મારો વાળાનો પરિચય છે. અરે માણસો હોનાના માણસો છે, વાત કરું છું તે. ઉપર હોયથી નીકળી જા હોયથી, ઉપડી જા.
એ મારું પેલું ખેસ, એ રૂમાલ લઈ લે મારો.
અરે સો લઈને જા તો જવા દો.
હવે આગેવાનોનું ખેસ છે. એ
અરે વડીલ છોર્યું.
હવે મારું ધ્યાન જ ગયું છે.
હા
તમે કોણ છો?
ચોથી આયા વડીલ?
અરે વડીલ, હું તો આ ઉકેડા રાખવા આવ્યો હતો અને તમારી આબરૂ જાતી ભાડી નહીં એટલે મને સહન ના થયું અને હું વડીલોની આબરૂ કરું છું એટલે હો.
બરોબર, ઉકેડા તમે રાખવા હતા અને ખાતર અમારા જોડે ભરવરાયું.
વડીલ, આ તો કેવું છે, સમય સમય સંજોગે વટ વતાઈ દેવો.
હા, સમયનું કોઈ નક્કી નહીં હતા.
તાણ એટલે હું જઉં હો.
સારું
અને આ ખાતર મેં રાખ્યું છે તો હું આવીને ભરી જાય હો.
સારું, ચૈયો
આઈ રહ્યો તોય નહીં ગયો હરીભાઈ.
ખેગરિયા શું કરશે લ્યા?
તમારા 2000 માર જોડેથી લેવાના હો ને.
ઈ તો લેવાના છે કે. હું શું કઉ છું, ઓભળ મારી વાત, આપણે કદી જિંદગીમાં પતંગ તો સકાવતા નહીં, બરાબર?
હા, કોઈ દાડો.
એટલે બધા ફિરકી પતંગ લઈ અને આપણે ગામમાં વેચવા જતા રહે, વેચીને આવતા રહે.
હા હા, ભાગવો ધંધો કરા.
હું ખાઈને મારા ઘેરથી આવું પછી, બરાબર?
હારો હારો.
એ ઉભો તો રે
કાકા સાચું ના ઉભું રહેવાય.
ગોભર હો, ના ઉભું રહેવા દઉં. પૈસા લાય, પૈસા લાય જલ્દી. ભત્રીજા, એક વાત કહું, ખરેખર આજ આઈડિયા જોરદાર લાયો હો તું.
કાકા હું આઈડિયા લાવ્યો, પણ તમને એક વાત કહું બીજી, કે ખરેખર તમારા જેવા મોણાને રાજકારણમાં જરૂર છે.
હમ હા, ચમ
હા, બોલવાની પીચ ઉપર.
એવું જબ્બર બોલ્યો તો?
હા, અરે ખતરનાક બોલ્યા કાકા. હું
લે તારા 100 રૂપિયા તું વાપરજો હો. લે આ ઉત્તરાયણ પર જલેબી ફાફડા ખાવા. લે જેટ, તાર કાચી ચેટલી રાજી જાત તો હે?
માર કાચી સો મોહણમ જાતી પેલા કાકા જોડે જાવું, હજુ જાવું છે એને હજુ ઇનામ આલવાનું કીધું તું આપડે.
હા, ચમ હવે એવું કદ આવું છે? હોવે લે ને કે લે.
હા, આર્યું કરે તું કાકા?
આ રહ્યું.
ઓ કાકા,
ઓ વડીલ,
કેટલે જ્યાં રે
ઓ વડીલ, જો
મેં નતું કીધું મોની જ્યાં વાત તો લે.
આવો તો ખરા.
અમારા મહેલામાં આજ સુધી કોઈ ધંધો કરીને જીવ જ નહીં. પછી તમે ત્યાં દારની ગુડપી જોકો હેડો.
હા હા તો
કાકા?
હા
બધા પતંગ ને બધી ફિરકીઓ જતી રહી, ખાલી આટલો જ માલ વધ્યો છે.
હા, એટલે જતી જ રહી કે ના રહી અને ના રાખી મારા ઓળખ્યા. અમારા મહેલા વાળા એવા છે.
વડીલ, એક વાત કહું, બજાર કરતા ડબલ ભાવમાં અમે વેચી છે.
હમ હા, હે
આ તો આ પૈસા રે.
400 રૂપિયાની ફિરકી 2000 માં વેચી.
અમારા મહેલામાં વેચી અને આ પાછળ મહેલો રહ્યો એમાં વેચી.
હા હા હા,
હે ચોર એને વળ્યા હતા.
અરે ગમે એ રહીને જા, અમે વેચીને આયા.
મારી વાત સાંભળો, તમને સાધુ હું નહીં કહેતો, તમારા ગામમાં લીલી પાઘડી વાળા લાલ પાઘડી વાળા બે ડોહા શીખ નહીં, એક પીળી પાઘડી વાળા, બસ તાણ ઈ જાય.
હા સી, હા હા સી, હા હીરા એ જ પાછળ ના મહેલાના
હા, તાણ ઈ જાય હતા.
હીરા લઈ ગયા.
ઓય
હા
લે તારી દાડોચી બાજુ ઉજ્યો છે, મને નહીં મનાતી આ વાત. બોલો હડો.
અરે કાકા, મારી વાત સાંભળો.
હા,
જે તમને પાઘડીના કલર કીધા ને એ લાલ પાઘડી વાળો અને લીલી પાઘડી વાળો ડોહા ઈર્યા જ લઈ ગયા.
ઓવે,
અને તમારી વાતે આજે ઈર્યા સોરતો હતા, પણ અમે તોય સોરાને વાસામાં ધૂળ નાખીને અમે બધી ફિરકીઓ દોરી વેચી.
હા, પૈસેથી લઈ જાય એ વાત હું કેવી રીતના મોનું કહો હડો.
હવે
હીરા લઈ જાય તો મને ખબર છે, લઈ જવાના હતા એ ખબર છે, લીધા વાળા ના રહી એ ખબર છે, પણ પૈસેથી લઈ જાય કેવી રીતના હું મોનું કહો હડો.
અરે આ પૈસા નહીં, આ પૈસા નહીં.
હે, એ તો તમારા ઘરના હોય કે
અરે વડીલ, મારા ભત્રીજાની સોગન, હું વાત કરો છો યાર?
એવું છે? તમારો ભત્રીજો છે?
તાણી
આ તો મોન્યું.
કાકા, મારી વાત સાંભળો, અમે આઈડિયા એવી કરી હતી ને એટલે એ હરું પારી ફિરકીઓ લઈ ગયા, પણ તમે જે બોલ્યા હતા ને એ પ્રમાણે ઇનામ લાવો.
હા, ઇનામ આલું એમ?
હા,
હા, આલ્યું, કશો વાંધો નહીં. વભળો મારી વાત કે હું બહુ રાજી છું. મારા મહેલામાં કોઈ આજ સુધી ધંધો કરી નહીં ગયો અને તમે ધંધો કરીને નીકળ્યા છો એટલે મારે તમને ઇનામ આલવું છે.
લાવ.
હા હા, આલું. લ્યો, શું આઈડિયા કરી હતી તમે?
હા
હવે એ તો જે આઈડિયા કરી હતી ને બરોબર છે.
પણ કદાચ બીજો કોઈ ધંધો કરવા આવ્યો હોય તો મને આઈડિયાની ખબર હોય તો હીરો તો ના છેતરાય કે એની તો વસ્તુ ના સોરાય કે?
એ બધું કહેવાનું ના હોય કાકા, એ બધું કહેવાનું ના હોય.
હા, ચમ ના કહેવાનું હોય?
તાણી લેવડો કાકા.
હાડો તારી.
કાકા, પતંગ કયો છે બધો?
અરે ચિયો થઈ ગયો?
આયરાના ઉડી નહીં ગયા?
ના વડીલ, વાયરાનું નહીં ઉડ્યા.
હા
અરે
કાકા, પતંગ ચિયો લઈ ગયો? આ ચિયો લઈ ગયો પતંગ?
હા, હવે અભળો મારી વાત, મેં ભાળ્યો હોત તો પછી પતંગ લેવા ગયો હું.
હવે ચિયો છે?
ચિયો હશે ખબર છે?
હા,
પાછળિયા મહેલાનો જ હશે અને હીરો લઈ ગયો.
એવું?
ઓવે,
હવે ખતરનાક આઈડિયા કરી તો છેતરી ગયો જાતે જાતે.
જે વસ્તુ ના થવાની તો થઈ ગઈ કે.
હવે
તમે ગમે તે આઈડિયા કરી પણ વસ્તુ તો તમારે ચોરાઈ ગઈ કે ના ચોરાઈ ગઈ? કોહડો.
એ તો અમે ઘણા 10 ગણા પૈસા લઈ લીધા, કશો
હા, તો પેલા પૈસા પાછા લાવો હડો.
આવો હાડો.
એ તો હના હોય.
આ ચોરી થઈ કે ના થઈ કોહડો? મારા કહેવા પ્રમાણે ચોરી થઈ કે ના થઈ કોહડો?
હાલ લેજો કાકા.
લાવ.
હવે વડીલ, એમાં ના લેવાના હોય પાછા.
ના, એ તો જુબાન એટલે જુબાન. જો હડો, હવે પીપુડા વગાડો, બીજું કોઈ વાગે એવું નહીં.
કાકા વાપરો મારી વાત, તમે કીધું તું ને એ પ્રમાણે સોર તો મારા છે બધા ખતરનાક હતા, બરોબર?
હા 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 હા
ત્રણ મળ્યા પણ ત્રણે ત્રણ ખતરનાક હતા. પણ તમને મારી વાત કહું, હવે અમે બે જણા સોરત છો અને આ બધો માલ સોરેલો જ હતો.
હા, એવું છે?
હા,
તો અભળો મારી વાત કે તમે ભલે સોર્યા પણ જે લાલ બાગડી વાળા, લીલી બાગડી વાળા, પીળી બાગડી વાળા રહ્યા ને એ કોક તમે શકને ગયા હતા ને એટલે બચી ગયા, ના કે કોઈને બચવા દેતા નહીં.
એટલે ઈયન ટોપી પહેરાઈ અમે, એટલે અમે ચેવા સોર હશે.
હા, કદાચ એની બાગડીના કલર એવા હશે તો પછી એના કોમના કલર કેવા હશે એટલે વિચારી લેવાનું છે. જો હડો, પીપુડા વગાડો.
હા
કાકા, હજુ ગમે તે ધંધો લઈને આ મહેલામાં આપવું છે.
હા, આબુ છે, આબુ છે ને આબુ છે.
હા,
અને ભત્રીજા એક વાત કહું, આ મહેલા ઉપરથી મારે બંગલો બનાવવો છે.
બનશે.
હા, મારું SB HINDUSTANI. હા.